અને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો કે આજે ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરાવશું મિત્રો. બીજું કે આજે રવિવાર હોવાથી લાઈવમાં પણ આપણે લેટ છીએ મિત્રો, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. અને કાલે પૂનમ હતી બાપાની અને આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સંજયભાઈ માવાણી બાપા સીતારામ, ગિરીશભાઈ ગાગરિયા બાપા સીતારામ, કુંવરબેન બાપા સીતારામ સોલંકી. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ, ભાવેશભાઈ બાપા સીતારામ. તો જોઈ શકો કે કાલે પૂનમનો શણગાર હજી એમનેમ જ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો થોડીક, જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કે થોડીક ટ્રાફિક જોવા મળે છે. મગનભાઈ પરમાર બાપા સીતારામ, મકવાણા કિશન જુનાગઢ મગનભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બની રહેજો. તો મિત્રો, જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. રણજીતસિંહ ચૌહાણ કાહીપુર બાપા સીતારામભાઈ. આ છે સમાધિ મંદિર, જોઈ શકો આ છે સમાધિ મંદિર મિત્રો.
તો મિત્રો, સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. હજી શણગાર એમનેમ જ છે મિત્રો કાલનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાહુલભાઈ કલસરિયા, બાપા સીતારામભાઈ, બાપા બચાવ્યા, બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સમાધિ મંદિરના. આ બાજુથી જોઈ શકો કે બાપાની ધજા છે સુંદર મજાને ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન અને સાંજના છ ને પચાસ સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આપણે રોજ સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજના છ ને પચાસે સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન પરસોત્તમભાઈ વાસોયા, બાપા સીતારામભાઈ વસોયા. તો આજના લાઈવ દર્શન આ બાજુથી જોઈ શકો કે મંદિર છે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય શ્રી રામભાઈ. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો, રવિવાર છે તો ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મિત્રો કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. ધ્યાન દરમિયાન સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે વડની અંદર બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ વડમાં મિત્રો જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો, પછી જેવી તમારી જોવાની શક્તિ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બીજું એક વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. આપણે રોજ સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને પિસ્તાલીસે સંધ્યા આરતીના દર્શન કરાવી છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનો એટલે સુધી રાખીએ મિત્રો. આપનો દિવસ શુભ રહે. ભૈલુભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.